ગુજરાતમાં એક દિવસ ખાલી નથી જતો જ્યારે લુખ્ખાઓની દાદાગીરી કે ગુંડાગીરીની ઘટના સામે ના આવી હોય. હમણાં પેલેડિયમ મોલ પાસે જાહેરમાં આતંક મચાવનારા આરોપીઓ હજી તો ઝડપાયા છે, ત્યાં જ અસલાલી વિસ્તારમાં લુખ્ખાઓના આતંકનો એક વીડિયો સામે આવ્યો છે. ઉત્તરાયણના દિવસે આ વિસ્તારમાંથી પસાર થઈ રહેલા બે યુવકો સાથે વાહન ચલાવવા બાબતે ઝઘડો કરી દસથી વધુ લોકોએ ધોકા અને લાકડી લઈ માર માર્યો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બની શકે કે પોલીસ આમના પણ વરઘોડા કાઢે, પણ મને તો એવું લાગે છે કે આવા અસામાજિક તત્વો ઈચ્છે છે કે એમના વરઘોડા નીકળે, જેથી એમના વિસ્તારમાં એમની વધુ ધાક પડે. ધરપકડના વિડીયોમાં ખલનાયકનું ગીત મૂકીને વધારે શોબાજી કરવાની. જે પણ વ્યક્તિ કાયદાનું પાલન નથી કરતો, ડોન બનવાના સપના જોવે છે કે પછી ગુજરાતને પોતાના બાપની જાગીર સમજે છે, એમના ઘરની બહાર ખરેખર બોર્ડ મારવા જોઈએ કે આ મહાન વ્યક્તિ જે તે વિસ્તારની ઉબેટ છે, સમાજને નડતર રૂપ છે, આમની સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરવો નહીં. અને એ બોર્ડ ત્યાં સુધી રાખવા જોઈએ જ્યાં સુધી એમના જીવનમાં ખરેખર સુધારો નથી આવતો. વરઘોડા કાઢીને થોડા દિવસમાં છૂટી જનારા આવા તત્વો જાડી ચામડીના હોય છે. એમની ભાષામાં સમજાવો તો કદાચ સમજે.